શક્તિસિંહ ગોહિલની નવસારીના વાંસદા ગામમાં કોંગ્રેસની સભા યોજાઈ. આ દરમિયાન જો વાત કરીએ તો નિલેશ કુંભાણીનો મામલો સુપ્રીમ હાઈકોર્ટ મેટર બન્યો છે. આ અંતર્ગત શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને શક્તિસિંહ ગોહિલ રાજપૂત સમાજ સાથે મીટિંગ યોજવામાં આવી હતી, ત્યારે રાજપૂત સમાજે કોંગ્રેસનું સમર્થન પણ જાહેર કર્યું હોવાનું સામે આવ્યું છે.
પાસે સત્તા છે એ હાથ પાંવ જોડીને ડરાવીને ભેગા કરે છે તોય ક્ષત્રિયો ભેગા નથી થતા, અને અહીંયા હોલ નાનો પડ્યો એ માટે આપનો આભાર. આ જાગૃતિ છે સમાજની. મારા તરફથી ખૂબ શુભકામનાઓ છે. માતાજીના એવા આશીર્વાદ મળે કે અહીં વસતા રાજપૂત સમાજના આપણા પરિવારોની ખૂબ ઉન્નતિ થાય, ખૂબ આગળ પ્રગતિ થાય અને આવો જ ભાઈચારો, એકતા અને પ્રેમ એ ભગવાન કાયમ ટકાવી રાખે. ખૂબ સરસ જગ્યા બનાવી છે આપે, અને મારે કહેવાનું ન હોય, આપણે ઘર હોય, આપણું પરિવાર હોય, એમાં ક્યારેય આપણે એકબીજાને કહેતા નથી કે મારા જેવું કંઈ કામકાજ હોય તો કહેજો, એમ કહેતા નથી. કારણ કે ઘરના પરિવારના સભ્યની એ જવાબદારી છે કે ઘરનો કોઈ પણ સભ્ય કહે તો એ કામ કરવાનું હોય. એમ હું આપના પરિવારનો છું, મારે આપને કહેવાનું ના હોય કે કંઈ કામકાજ હોય તો કહેજો. તમારો અધિકાર છે, મારી ફરજ છે, એ રીતે જરૂર આદેશ કરો. અને ક્યારેય કોઈ એવું નાનું મોટું કામકાજ પડે તો લાંબી ચોડી કોઈની ઓળખાણ ભલામણની જરૂર નથી. આપ ખાલી એટલું જ કહેજો કે અમે ચાપણધારામાં આપણો કાર્યક્રમ હોલમાં થયો હતો એ વખતે આવ્યા હતા અને રાજપૂત સમાજનો છું, ભાઈ છું કે બેન છું અને આ કામ છે. હું એવું નથી કહેતો કે મારા પાસે જાદુઈ છડી છે, પણ એ મારા પરિવારનું કામ છે એમ માનીને એના માટે પૂરી મહેનત કરીશું, આપને ખાતરી આપું. ક્યારે આમ હરિદ્વાર દર્શન કરવા કે દિલ્હી ફરવા આવો તો આપના પરિવારના એક સભ્યનું ઘર હજી અઢી વર્ષ તો છે દિલ્હીમાં, પછી ખબર નથી, જરૂર કહેજો. જેવી આપની અનુકૂળતા હશે એવી મહેમાનગતિ કરતા મને આનંદ થશે. આપ સૌને ખૂબ શુભકામના પાઠવીને વિરમું છું. જય માતાજી. સલામ કરીશ સમાજના યુવાનોને, મારી બહેનો દીકરીઓને. સૌથી વધારે આંદોલનનો યશ કોઈને જતો હોય તો સમાજની આપણી બહેનો દીકરીઓને જાય છે. અમે તો થોડાક પાછળ રહ્યા પુરુષો, પણ બહેનો દીકરીઓએ કીધું કે આ Rajput સમાજની બહેનો દીકરીઓ માટે જે બોલાયેલા શબ્દો છે આને અમે ક્યારેય માફ ન કરી શકીએ. અને સૌથી પહેલા એ નીકળ્યા, દરેક જગ્યાએ એમણે પરચો બતાવ્યો, મા ચંડી થઈને ઊભા રહ્યા અને એટલે સંગઠન વધારે વાઇબ્રન્ટ થયું. હું અહીંયા પણ ઈચ્છું કે ફરી વખત ક્યારેક મિટિંગ કરીએ ત્યારે આ ત્રણ કે ચાર ખુરશીની લાઈન નહીં, અડધો ભાગ બહેનોનો હોય ને અડધો પુરુષોનો હોય એવું થાય, ફિફ્ટી ફિફ્ટી. મોટા નેતાઓ અહીં બેઠા હોય એના ઘરે જજો આપ બધા, ચાલો તમારા ઘરના કેમ નહોતા આવો. સંગઠનમાં સૌનો સાથ અને શિક્ષણ, સંસ્કાર, ઘડતર પુરુષનું કામ છે અર્થતંત્ર તરફનું, પણ બાકીનું કામ છે માતા બહેનો દીકરીઓનું છે. અને અભિનંદન એ વાતના છે કે આપણા સંસ્કાર આજે પણ ટકી રહ્યા હોય તો એ આપણી માતા બહેનો અને દીકરીઓના કારણે ટકી રહ્યા છે. એમણે સમાજમાં એ કામ સારી રીતે કરીને આપ્યું છે, તો એ પણ વધારે મજબૂત થાય એવી અપેક્ષાઓ રાખું છું. તમામ જગ્યાએ એક દિલથી બધા જ કામ કરી રહ્યા છે. હું અહીંયા આવ્યો છું અને મેં કહ્યું કે હું ગૌરવભાઈને સાથે લઈને આવ્યો. એમની બીજી મિટિંગો હતી પણ મેં કીધું એટલે એમણે તરત સ્વીકાર્યું કે ચલો હું સમાજના ભાઈઓને મળવાનું છે, આવું છું, કારણ કે મારા એમના પરિવાર સાથેના એમના સાથે આત્મીય સંબંધો છે. અનંત પટેલ સંસદ સભ્ય બને તો ગૌરવભાઈ આ સમાજમાંથી એક પણ અવાજ આવે તો આપણી જવાબદારી થશે. અને સાંસદ ક્ષત્રિયોનો સાંસદ છે એ રીતે વર્તન કરે એની જોવાની જવાબદારી પણ આપણી રહેશે. ઘણી જગ્યાએ દબાવવાના પ્રયત્નો થયા, રાજકોટમાં પણ થયા, સૌરાષ્ટ્રમાં પણ થયા, અહીંયા. અને હવે ભારતીય જનતા પાર્ટીને પણ પરચો મળશે. ભૂતકાળમાં એમણે શું કર્યું? જે લોકશાહીમાં શું, હું પણ આજે રાજકારણમાં છું, આપણા પાસે અમારા પાસે જાહેર જીવનમાં પડેલા માણસો પાસે કોઈ આવે અને વાત કરે તો અમારું અમારું કામ લોકોની વાત સાંભળવાનું છે, એની સાથે સંવાદ કરવાનો છે. આવો આપ વાત કરો છો, ચાલો આપણે ચર્ચા કરીએ, હું મારો પક્ષ રાખું, તમારો પક્ષ રાખીએ, આપણે સંવાદ કરીને કંઈક રસ્તો કાઢીએ. આ રાજકારણના માણસોએ કરવાનું હોય. ક્ષત્રિય સમાજ સાથે સંવાદ ન કર્યો, સંઘર્ષ કર્યો. હું પણ એક મિનિસ્ટર હતો સરકારમાં, આરોગ્ય વિભાગનો મંત્રી હતો. અમારા ડોક્ટરોની હડતાલ પડી. આવું આંદોલન થાય ત્યારે પોલીસ પણ હોય ને, એને સરકાર સૂચના આપે કે આંદોલનકારીઓ સાથે કેમ વર્તવાનું. મેં મિનિસ્ટર તરીકે કહ્યું કે આ ડોક્ટરો હડતાલ ઉપર છે, કોઈ બળ પ્રયોગ કરવાનો નથી.
એમની વાત છે, સાંભળવા મિનિસ્ટર તરીકે હું સામેથી જઈશ, વ્યાજબી વાતો સ્વીકારાશે. પેલા મને પોલીસવાળાએ કીધું કે સાહેબ કદાચ આ લોકો તો આંદોલનકારીઓ છે, હલ્લાબોલ કરે, સૂત્રોચ્ચાર કરે, મેં કોઈ વાંધો નહીં, પણ ક્યારેય પોલીસે બળ પ્રયોગ નહીં કરવાનો. મેં કહ્યું, સમાધાન કર્યું. ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજે આંદોલનની વાત કરી તો આપણા શેખાવત એરપોર્ટમાંથી નીકળતા હતા. પાઘડી છે એ સમાજ માટે, વ્યક્તિ માટે આબરૂ છે. ઝપાઝપી થાય ને પડી જાય એમ નહીં. તમે વિડીયો કદાચ ટીવી પર જોઈ હશે, પોલીસ રીતસર આમ હાથ મારીને પાઘડી પાડે છે કે લ્યો સમાજની પાઘડી પાડી દીધી, તમારે થાય તે કરી લેજો. ત્યારે એમનો અહંકાર હતો. હવે સમાજ બધે એકઠો થઈ ગયો છે, ઝંડા લઈને પહોંચે છે, ભાજપની મીટિંગ નથી થતી, હવે હાથ જોડવા નીકળ્યા. આ આપણી તાકાતને નેમા, વિવેકપૂર્ણ ત્યારે નેમા હોત જેમ વિષ્ટિકાર ગયા અને પાંડવો માત્ર પાંચ ગામ માંગ્યા, કૌરવોએ એ પણ ના આપ્યા, ત્યારે મહાભારત થયું હતું. એમ આજે Gujarat માં ક્ષત્રિયોએ સરળતાથી માત્ર એક ઉમેદવાર હટાવવાનું કહ્યું હતું, એ નહીં માની ભારતીય જનતા પાર્ટી, એટલે એમના માટે આ કુરુક્ષેત્ર પેદા થયું છે. ઉદઘાટન હતું ત્યારે આવવાની ઈચ્છા પણ હતી, પણ મારી પાસે બે રાજ્યોના પ્રભારીની બહાર જવાબદારી હતી અને એવા કાર્યક્રમો નક્કી થયા હતા કે વચ્ચેથી નીકળીને અહીં પહોંચવું શક્ય નહોતું, એટલે ત્યારે નહોતો આવી શક્યો. આજે અહીંયા સરસ કામ જોઈને ખૂબ આનંદ થયો. પ્રવર્તમાન જે પરિસ્થિતિ પેદા થઈ છે, ક્ષત્રિય સમાજ, અહીંયા પણ તમારા ડેપ્યુટી સરપંચ બેઠા છે, હા, સરપંચો હશે ક્યાંય ક્યાંય એવું હશે કે આપણું એક જ ઘર હશે અને છતાં સરપંચ એ રાજપૂત સમાજનો હશે. એનું કારણ એ છે કે ક્ષત્રિય કોમવાદી નહીં, સિદ્ધાંતવાદી બનેલો છે. આપણા લોહીના સંસ્કાર છે, રક્ષયતે ઇતિ ક્ષત્રિય. બીજાની પણ ચિંતા કરે. કોઈકના ગરીબના ઘરે સર્પદંશ થયો હોય તો બીજાની પાસે મોટર ગાડી કે મોટરસાયકલ હોય તો સંતાડે હમણાં લઈ જવું પડશે, અને રાજપૂતનો દીકરો હશે તો પહેલા દોડીને ત્યાં જશે કે ભાઈ મારી પાસે આ વાહન છે, ચાલો આપણે એને દવાખાને લઈ જઈએ. આ આપણો સ્વભાવ છે. માતાજી આ સ્વભાવ કાયમ ટકાવે એવી માતાજીને પ્રાર્થના છે. અને એના કારણે આપણી એક પ્રતિષ્ઠા છે અન્ય સમાજમાં પણ. ક્ષત્રિય ક્યારેય સ્વાર્થનું સંધાન નથી કર્યું, પુરુષાર્થનો પરમાર્થ માટેનો પુરુષાર્થ કર્યો છે. એમનો પુરુષાર્થ પરમાર્થ માટે હોય. શા માટે ઇતિહાસ સારા છે ક્ષત્રિયોના?
કોઈકનું પડાવી લેવા માટે અથવા કોઈક આપણું પડાવવા આવે તો લડાઈ થાય એમ નહીં, પણ કંઈ લેવા દેવા ન હોય છતાં બીજાના માટે થઈને લડવાનું. એક સસલું આશ્રિત તરીકે આવ્યું હોય તો એના માટે પણ યુદ્ધ થાય ને શહાદત વરી હોય. કચ્છમાં વીર અબડા અડબંગજી છે. મુસ્લિમ બહેનો બીબડીબાઈઓ આવી કે અમારા પાછળ સૈન્ય છે, પડ્યું છે, અમારા ચારિત્ર્યનો સવાલ છે, તો એ ક્ષત્રિય વીર અબડા અડબંગજી કંઈ લેવા દેવા ન હોય છતાં એના માટે લડે, ફના થાય, પણ એના ચારિત્ર્યનું રક્ષણ કરે. હમીરજી ગોહિલ લાઠીમાં હોય, સોમનાથના એમની પ્રોપર્ટી હોય, સોમનાથ મંદિર આરે એમને કંઈ લેવા દેવા ન હોય, પણ સોમનાથ ઉપર હલ્લો બોલે છે તો લાઠીથી હું મારું સૈન્ય લઈને જઈશ, મોટું સામે સૈન્ય હશે, શહાદત વરવાની છે, મરવાનું જ છે, કંઈ વાંધો નહીં, પણ મારા જીવતા જીવ હું રક્ષણ માટે પ્રયત્ન કરીશ. આ ક્ષત્રિયનો સ્વભાવ છે. દેશમાં ચર્ચા છે કે આ તો સમાજ, એની વસ્તી કદાચ જાજી નથી, પણ આ સમાજે ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને ઠેકાણે ઠેકાણે હાથ જોડીને દોડતા કર્યા. આ સમાજની તાકાત છે. હવે ભાન આવ્યું, એ પહેલા આવ્યું હોત તો આપણી વાત શું હતી? રાજકોટની શું ઘટના બની? એક ભારતીય જનતા પાર્ટીએ મૂકેલો ઉમેદવાર, એણે વાણી વિલાસ કર્યો, એટલો ખરાબ વાણી વિલાસ કર્યો કે એણે સમગ્ર માત્ર રાજપૂત સમાજનું નહીં, દેશની બહેનો દીકરીઓનું અપમાન કર્યું. દેશના રાજા મહારાજાઓમાં આપણે બહુમતીમાં હતા, રાજપૂતો પાસે વધારે રજવાડા હતા, પણ એ સિવાય બધી જ્ઞાતિઓ પાસે, આ ગૌરવભાઈ પંડ્યા બેઠા છે, બ્રાહ્મણો પણ રાજા હતા, બ્રાહ્મણોના પણ રજવાડા હતા. અન્ય સમાજમાંથી દાખલા તરીકે કાઠી દરબારો હતા, કારડિયા રાજપૂત ભાઈઓ હતા, નાડોદા રાજપૂત ભાઈઓ હતા, એમના પણ રજવાડા હતા. ક્યાંક ભીલ અને આદિવાસી રાજાઓ પણ હતા. અરે પાટીદારો પાસે પટ્ટાઓ એમને શાસનમાં મળેલા હતા અને એમના પણ રાજ હતા. કોઈ પણ રાજા મહારાજાએ પોતાની બેન દીકરી અંગ્રેજોને ક્યારેય નહોતી આપી. એમ છતાં એ ભાજપનો ઉમેદવાર આપણા માટે અનાપ શનાપ બોલે અને એ પછી આપણે ત્યાં તો કહેવાય છે ને, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી એ ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને. એણે જો દિલથી સમાજની માફી માંગી હોત, પસ્તાવા સાથે માફી માંગી હોત, તો આ સમાજ તો વિશાળ દિલનો છે ને એને માફ કરી દીધો હોત.
પણ એને કેવી કર્યું, ભાજપના આપણા જ એક ક્ષત્રિયને ત્યાં બોલાવી મીટિંગ, ભાજપના જ લોકોની મીટિંગ બોલાવી અને માઇક ઉપરથી કહ્યું કે હું બોલેલા શબ્દો માટે ક્યારેય માફી નથી માંગતો, પણ મારા કારણે મારા પક્ષને નુકસાન થાય છે એટલે હું માફી માંગુ છું. આને શું માફી કહેવાય ખરી? આ થયું પછી ક્ષત્રિય સમાજે માંગણી કરી ભારતીય જનતા પાર્ટી પાસે કે ભાઈ અમે આ માણસે ખોટું કર્યું છે તો હવે તમે આની માફી તો સ્વીકારવા જેવી નથી. પાર્ટી ભારતીય જનતા પાર્ટી આખી માફી માંગે, આને ઉમેદવાર તરીકે દૂર કરો. ગેરવ્યાજબી માંગણી તો નહોતી, પણ ભાજપને અહંકાર હતો એટલે એને કીધું કે નહીં, ઉમેદવાર નહીં બદલીએ. વારંવાર રજૂઆત કરી. અત્યારે હવે એમને તકલીફ દેખાય છે, હવે દેખાવા માંડી તકલીફ. ત્યારે એમને સમજાયું નહીં, ત્યારે એમને એમ હતું આ તો શું કરશે, પાંચ છ ટકા મતો છે, ડિવાઈડ એન્ડ રૂલ, ભાગડા પડો રાજ કરો, આપણે અડધા ક્ષત્રિયોને આમ લઈ જઈશું ને અડધાને આમ લઈશું ને અડધા રાજપૂતો થશે ને અડધા ભાજપૂતો થશે ને આપણે કાંઈ ચિંતા નથી એવું માનતા હતા. મારે સલામ કરવી છે આ સમાજના સંગઠનને, એકતાની તાકાત દેખાડી. અભિનંદન આપીશ મારા એ યુવાન ભાઈઓને. ભાજપનો હોદ્દેદાર હતો, દિલ્હીમાં અત્યારે ભાજપની સરકાર, Gujarat માં ભાજપની સરકાર, મંચ પર એના મોટા નેતા સામે જઈને આમ કાગળ ફેંકે છે, મારા સમાજ પહેલો, લે આ તારા ભાજપના હોદ્દાનું રાજીનામું નથી જોયું.
ત્યારે અહીંયા વલસાડના ધરમપુર ખાતે પ્રિયંકા ગાંધીજીની સભામાં આવ્યો છું, ત્યારે કેટલાક મારા આત્મીય સંબંધો પરિવારો સાથે છે, કેટલાક અમારા સમાજના આગેવાનો સાથે એક શુભેચ્છા મુલાકાતનો કાર્યક્રમ રાખ્યો અને સૌને આત્મીય સ્વજનોને મળીને મને આનંદ થયો છે. ખૂબ સારું સામાજિક કામ પણ અહીંયા થઈ રહ્યું છે. બધાને ઉપયોગી થઈ શકાય એવા એક વિશાળ હોલનું નિર્માણ પણ કર્યું છે. મારે એના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આવવાનું હતું, પરંતુ અન્ય રાજ્યમાં મારી એક પ્રભારી તરીકેની જવાબદારી સમાજ ભવનના ઉદ્ઘાટનના કાર્યક્રમમાં હું નહોતો આવી શક્યો. ત્યારે એક સરસ નિર્માણ થયેલા સમાજના કામમાં સાક્ષી થવાની પણ આજે તક મળી છે. ખૂબ સંગઠિત થઈને સમાજના હિતમાં કામ કરે. ક્ષત્રિય ક્યારેય કોમવાદી નથી બન્યો, સિદ્ધાંતવાદી રહ્યો છે. અન્ય તમામ જ્ઞાતિ જાતિના લોકોનો વિશ્વાસ સંપાદન કરીને ચાલવામાં એ સાચો યશ છે, એ માનીને બધા કામ કરતા હોઈએ છીએ. જ્ઞાતિ જાતિ ધર્મના વિવાદોને વાડાઓ કરીને સમાજને વહેંચવો તો બહુ સહેલો છે, પરંતુ સામાજિક રીતે એકત્રીકરણ કરીને બધાને સાથે લઈને ચાલીએ એમાં જ આજના સમાજ જીવનની મજા હોય છે. મને આનંદ છે કે અહીંયા અમારા કેટલાક પરિવારો અન્ય તમામ જ્ઞાતિઓ સાથે સરસ રીતે જેમ દૂધમાં સાકર ભળે એ રીતે ભળીને કામ કરી રહ્યા છે. બધાને આજે મળવાનો મોકો મળ્યો છે, વાતનો આનંદ છે.
kshatriya સમાજે અનંત પટેલને સમર્થન આપ્યું છે.
સવાલ, સામાજિક આ પરિસ્થિતિ શા માટે ઊભી? પાર્ટીએ અહંકાર પેદા કર્યો. કોઈ પણ જે વ્યક્તિ લોકશાહીમાં કે રાજકારણમાં કામ કરતી હોય એનું કામ હોય છે લોકોનો અવાજ સાંભળવાનો, સંવાદ કરવાનો, સંઘર્ષ નહીં. મતો મળે, સત્તા મળે તો લોકોના કારણે મળતી હોય છે અને એ જ લોકોનો અવાજ જો અમે ન સાંભળીએ તો અમને જાહેર જીવન કરવાનો કોઈ કોઈ પણ પ્રકારે હક નથી. ભૂતકાળમાં પાટીદાર સમાજે અવાજ ઉઠાવ્યો. સરકારની જવાબદારી હતી કે પાટીદાર ભાઈઓ સાથે સંવાદ કરવો જોઈએ, પરંતુ સંઘર્ષ કર્યો. ચૌદ પાટીદાર યુવાનોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો. પાટીદારના બહેનો દીકરીઓને ઘરમાંથી લાઠીચાર્જ કરીને મારવાના કિસ્સાઓ બન્યા અને પાટીદાર સમાજે ભાજપના નેતાને જનરલ ડાયર કહ્યો. આટલી હદ સુધી અત્યાચાર થયો. એ જ રીતે માલધારી ભાઈઓએ પોતાના મુદ્દાઓ માટે જ્યારે રોડ ઉપર ઉતર્યા તો એમના સાથે સંવાદ કરવાના બદલે કડક હાથે દાબી દેવા માટે સંઘર્ષ સરકારે કર્યો. ઉનામાં કોઈ દલિત સમાજ ઉપર અત્યાચાર થયો તો દલિત સમાજની વાત સાંભળવાના બદલે કડક હાથે સંઘર્ષ કરીને આંદોલન દાબી દેવું. કોઈ આંગણવાડીની બહેનો હોય, કોઈ ફિક્સ પગારના કર્મચારીઓ હોય, કોઈ આઉટસોર્સિંગના કર્મચારીઓ હોય, કોઈ જૂની પેન્શન યોજના માંગતા હોય તો સરકારની ફરજ છે કે સંવાદ કરવો જોઈએ, સંઘર્ષ નહીં. પરંતુ આ સરકાર સંઘર્ષ કરે છે. જ્યારે આ દેશની તમામ બહેનો દીકરીઓનું અપમાન થાય એવા શબ્દો ભાજપના એક ઉમેદવાર દ્વારા બોલાયા, આ દેશની અંદર અનેક રજવાડાઓ હતા, રાજપૂતો બહુમતીમાં હતા, પરંતુ એ સિવાય અનેક સમાજો, અમારા કાઠી દરબારો હોય, કારડિયા રાજપૂત સમાજ હોય, નાડોદા રાજપૂત સમાજ હોય, અને બ્રાહ્મણ સમાજના પણ રજવાડા હતા, આદિવાસીને ભીલ રાજાઓ પણ આપણે ત્યાં હતા. અનેક વર્ગના લોકોએ શાસન ભોગવ્યું. પાટીદારોના પટ્ટા હતા એટલે તે પાટીદાર કહેવાય, એમનું પણ શાસન હતું. કોઈએ પણ પોતાની બેટી દીકરી અંગ્રેજોને આપી નહોતી. આમ છતાં એવું કહેવું કે રાજા મહારાજાઓ ઝૂકી ગયા હતા અને અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો હતો, આ બધાને અપમાન લાગ્યું. અને માંગ સાદી હતી કે ભાઈ તમે આ એક ઉમેદવારને બદલી કાઢો, અને આ સરળતાથી થઈ શકે. આ ભૂલ નહોતી, ગંભીર ગુનો હતો અને દિલથી માફી પણ નહીં માંગી. હું ક્યારેય માફી માંગતો નથી, મારા પક્ષને નુકસાન જતું હોય તો માફી. અને એ જ સમયે દલિત સમાજનું અપમાન પણ એમણે કર્યું. ભૂતકાળમાં બનાસકાંઠામાં ચૂંટણી પ્રચારમાં ગયા ત્યારે આ જ ઉમેદવારે માલધારી સમાજ વિશે એલફેલ બોલીને માલધારી સમાજનું અપમાન કર્યું હતું. તો આ માંગણી સામાન્ય રીતે કોઈ એક સમાજ નહીં, તમામ લોકોને લાગ્યું કે આ દેશની બહેનો દીકરીઓનું અપમાન છે, ઉમેદવાર બદલો. એ વાત સાંભળવાની બદલે સમાજના કોઈ વ્યક્તિ આંદોલન માટે જતા હોય તો એનો પાઘડી પાડી દેવી, હાથ મારીને પાઘડી પાડી દીધી, આપે જોયું છે.